જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા બપોરના 12 અને કામકાજમાં તો આપણે થયું થોડુંક અને થોડુંક બાકી છે, કેમ કે આજ છે ને જરાક બીજા કામમાં આવે ગયા હતા, એટલે પછી હે ને કામ થોડુંક બાકી છે. અને અટાણમાં નાહી ધોવે ને તૈયાર થઈ ગયા, વાગ્યા 12. અને કામમાં તો હે ને પહેલાં તો આ અડદની દાળ લઈ લીધી, કેમ કે થોડી થોડી ટાઢ્યું ચાલુ થઈ ગયું ને એટલે આપણી પણ થોડુંક કામકાજ હોય તી થાકોડો લાગે તી એકાદી ઢેફલી ખાઈ લઈએ ને તો તાકાત જ આવી જાય. અને બીજું કે છોકરાઓની ભણવા જતા હોય નિહારી, એટલે એકાદી ઢેફલી લઈ જાય તો થાય, બાકી એવું કામ થાય, નકર એની ભાવવા માથે હોય બધું, ભાવે તો લઈ જાય, નકર કંઈ નક્કી ન કહેવાય, નય લઈ જાય. એટલે અડદની દાળ રૂપારી છે ને હમી જ આવે હે તો કરેલ તૈયાર હોય તો હમી કરેલ આવે, લોટ હોય તો અડદના તૈયાર જડે, આપણે કરવાના અડદિયા. એમ અડદિયાનો લોટ તૈયાર જડે, એમાં કંઈ ઠેકાણા ન હોય. ભેળસેળ વાળા હોય તે ઘર તો વાડીઓમાં તો આપણે ઘેર ઘંટીયું જ હોય. તે અસલ તડીકે જરીક વાર હે ને કલાક દોઢ કલાક કામકાજ કરલા ને એટલી ઘડી હું કાં ફૂકવી નાખા મેળી માથે. તડીકાને ઠાવકી ફૂકાઈ જાય ને પછી ઘરની ઘંટી હોય તે ભેળે નાખીએ ઠાવકી. અને પછી ભેળવામાં તો કાં હોય કે 2 નંબરની જારી આવે ને એમાં ભેળીએ, બહુ ઝીણોય નહીં ને બહુ જાડોય નહીં, માપનો લોટ હોય ને એવો ભેળીએ. અને ઘી માખણ હતું ને થોડુંક એ ગરમ કરી લીધું, થોડુંક ઘર પૂરતું, બહુ સાય નથી કરતા, માપી માપી કરીએ ઘર પૂરતી. એટલે માખણ એ માપી નીકળે તે થોડુંક હતું તે ગરમ કરી લીધું, હાંજી જીતા ગરમ કરી લીધું. હું કાલે અડદિયા કરી હું પણ હવે બીજા કામમાં સડે ગયા. અને અટાણમાં દાળ ઠાવકી તડીકે તપાવી દઈએ ને તડીકો ઠાવકો નીકળ્યો હોય. હવારી હાંજી જરાક ટાઈટ લાગે અને દીનો તો તડીકો ભર હોય. અને આ પોપિયા પાક્યા મેળી માથે આવીએ ને તો ઓહણ આવે ને પાકે પાકે દુનિયાના ખરી જાય, કોઈ લેવાય નથી આવતું ને જોવા ઓહણ આવતું હોય ને પાછું ભૂલાઈ જાય. મેળી માથે આવીએ ને તાર યાદ આવે. હા, હેઠી થારી ન પડે તો સારી વાત છે. હું લોટ લેતી હતી ને પછી થયું કે હે ને એ લોટ નથી લેવો, દાળ લેલા. દાળ હોય ને તો એનીથી ઠાવકા થાય. આપણે ઘરની તાજું ઘંટી હોય તે સુગંધ આવે રૂપાળી દાળ. જાય થારીમાં ઠાવકી કરીને હુકવે નાખો, બાવડાની હેઠી ન જાય તો સારું. હાલો હેઠી મૂકે તો જરાક તડકાને હુકવે નાખા, તપી જાય, તપે ને તો ભેળાય અસલ. અને પોપિયા આપણે જો બે પાકે ગયા. પોપિયાને તો થયા 2 વરસ, પણ હવે હારું પોપિયો ખાધા ડુખો કરે. એ વાણી હે ને પાંદડું ખીસી ને હું અહીંનું તારી પોપિયા મારાથી અપડા હે, નકરી પોપિયા અપડાતા ને પલ્લા માથે કરે ગયો પોપિયો.
હજુ તો કાસા એટલા બધા હે. હાલો તોડેલા એક, નકર હે ને પછી ફોન મૂકો જો હે નીચે. થોડો થોડો પાકલ અને એક અપડાવી લીધો. અપડાવ્યો એ આવો હે, ફૂલ પાકલ હે. સેજ કાસો હોય પણ એવો જ ભાવે. થોડોક કાસો પાકો હોય ને ઈ. બહુ પાકલથી આવો કાસો પાકો ઠાવકો. અને બારે માં પોપિયા તો બંધ જ નહીં રહેતા, એક એક બે બે, એક એક બે બે ચાલુ જ રહી. આ વગરના કોઈ જાતનું આમાં કેમિકલનો ઉપયોગ ન થયો હોય. અને બહારથી અટાણે ફ્રૂટ લઈએ ને એમાં ત્યાં સમજો ને કે ઝેર જ આવે. કેન્સરનું મેઇન કારણ હોય ને તો ફ્રૂટ ને બકાલા. કેરા અટાણે હે ને દવામાં રાતી કાસા કેરા હોય ને એ દવામાં બોરે ને કાઢેલી ને તરત નારા પાકે જાય. અને પોપિયાની એ પણ કાસા હોય ને બોરે દઈએ એટલે પાકે જાય. બધી વસ્તુમાં અટાણે જામફળ આપણે જોઈએ ને તો અડધા અડધા કિલાની જામફળ જડે, એ બધા દવાવાળું. દવા વગરના આપણે ઘેર હોય તો વેઢો પડે સીધો, ગમે એમાં રીંગણી હોય, જામફળી હોય, બોર હોય, બધીમાં અટાણે વેઢા પડે હોય જ. પણ બહારથી લઈએ ને એમાં કોઈ વેઢો એટલે કોઈ જાતનું કંઈ નુકસાન જ નથી થતું. એટલે દવા જ હોય એમાં તો હાવ કેમિકલ ને ઝેર સમજી લ્યો. ખાતર આપણી જે દેહી ખાતર નાખીને વાવ્યું હોય ને એના જેવી મીઠા ને એના જેવું એકદમનું ગોણવાળું ગુણ કરે ઈ. ને ઓલા આપણે દવાવાળું હોય ને એ કંઈ ગુણ તો ઠીક સમજાણું, પણ રોગનું ઘર કરે મૂકે. ને આપણી ધાણીમાં હે ને બીજું પાણી વારે દીધું, એટલે કે બીજવણ વારે દીધું. પાછું વાર્યા ફરતા ઓરવણા કરવા જોઈએ ને બધા, એટલે ભેરું કંઈ પુગાય હે નહીં, એટલે કરી નાખ્યું. જ્યાં જરીક પાણી હે ને ત્યાં ભરાય પાણી, તે મેં કહ્યું કે આ પાણી ભરાય ને એ ધ્યાન રાખજો, નકર ના ધાણી ઉગે ને બરે જાય. પાણી ભરાય ને ગમે ના ખેતરમાં આપણે ખૂણે ખાસીએ ના હે ને મોલ બરે જાય, કે જરૂર કરતાં વધારે પાણી થઈ જાય ને. અને માટીની સુગંધ અટાણે ખેતરમાં પાણી વારીએ ને એટલે ધૂળની એવી સુપર સુગંધ આવતી હોય. આપણે હાજા ખેતરમાં પાણી બીજવણ વા ખૂણે હે પૂગે ગા. કાલે રૂંઢેકથી ચાલુ કરીએ ને તો ક્યારો ભરાતા કઈ વાર નથી લાગતી. 5 મિનિટ, અડધો જ ક્યારો વારવો પડે. અડધો વારીએ ને તો પાછું અડધો ભરાઈ જાય આફડો આપમેળી. અને માંડવી હજે આજ ચોથો દી હે હમી કરે હેણી. અડધા વાહે વાહે હમી કરતા જાય અને અડધા હે ઈ બીજી કોક દાઠું ને કોક કાકરો ને રેગો હોય ને ઈ હમી કરતા જાય. તી એવું હાલે કામ. તા ચોથો દી હે ને હજે ત્યાં લગભગ બે દી થઈ જ જાય. અને આંબાઓને મેરા રીંગણી વાવી હતી, ઈ ઠાવકી લાગે ગઈ. હિયારો હે ને એટલે લાગે તો જા રીંગણીને છોડવા આવ્યા હતા. આઈને હારે જ કરી હતી. મેં કીધું થાહે તો થાહે, પણ ના ના વાંધો ન આવ્યો, વાં સુધી થેગા. એ કાયમ દી હે.
ગમે. અને આ કોરા કર્યું કે પણ એમાં તો પાણી જરાક આ ખેતરનું પાણી એનું આવે ને એટલે ઈ ભરાય, એટલે ઈ બહુ વધતા ને બાકી જાતા એને અને રેતા એને એવું બધું એના જા રહ્યા. એ કાં કરી હતી. અને મરસી એવું કોરે પાછી મરસીને ચાર પાંચ છોડવા હોય ને એટલે ખાધા ન ડૂકે એટલે આવે પડે. ને આમાં જો કોક કોક રીંગણા એવું ચાલુ થયા, પારમાં પારમાં આવે. આમાં ગૌમૂત્રનો છંટકાવ કરી દીધું ને આપણે એટલે વેઢા નહીં પડે. અને આ કોરા આવે હાલે માંડવી હમીનું કામ. આ ખેતરની જે આ માંડવી ધોવાઈને આવીને રૂપારી આ આખી થાય તગારું ભરી લ્યો, દુનિયાની હેઠે હેઠે આવે પડી ઢગલા મુઈ. અને પાછી પણ ઠાવકી હે, જ્યાં હેઠે આખી આવે ગઈ. માંડવી કાઢે ના એક ફેરે તો ઘુમરો મારે બી, કાઢીએ લુગડા ધોવે બી. હા હે બીજો રાઉન્ડ, રાઉન્ડ તો ચાલુ જોઈ, જાવું ને આવું જાવું ને આવું. હજે ત્યાં કોરી માંડવી હે ને એની સેલે રાખી કે એમાં કંઈ ખાસ કંઈ ઓલું ને તો જરૂર કે જટજટ કાઢેલી અને જટજટ હસવાઈ જાય. ઓલી માંડવી પાણીનો ક્યારો જ્યાં ભરાઈ જાય ને એને બધાય ક્યારાની એક પાસો નીકળ્યો ધોરિયો સેઢે કરે સેલે, અને એક ધોરિયો પાસો કર્યો તે બધું પાણી નીકળી જાય, કંઈ ભરાય નહીં પાણી. આ હે 20 નંબર કોરી માંડવી, કડવા કોક બી આવે છે. હવે જે બધી હમી કરવાની હે ને આ હમી થઈ ગઈ. હજે વા ખૂણામાં થોડીક હે, ઓલી થોડીક હાંભી પડી હે, કોરી હે. હા એવડો ઢગલો થયો. કોમેન્ટ કરજો કારણ કેટલી કી હે કદાચ કહેવાય. આ પલરેલ માંડવી ઢગલો એવડો થઈ ગયો. આ કોરી હોત તો કાં જાય. હજે તો ઘણી બધી હે. કેટલીક પ્રેમલા થાય, કેટલીક થાય. લાડી આવે જાય એટલી થાય એટલે હાલ્યું. હે લાડી આવે જાય એટલી માંડવી થાય એટલે હાલ્યું. આપણે કામ બીજું કરવું. આ કોરી નીકળી રાખજો.
આ હે કોરી, ઈણી પણ કોરી થોડીક રે ગઈ હતી. 5-6 વીઘાની હે કે કોરી રે ગઈ હતી. કામ હે ને એકદમ ચોખ્ખું કરતા જાય. આ કાંધા ને પગોરું ને બધા નીકળે ને, આમાંય હમી કરવામાં મલક નીકળે. એ બધું ભેરું વીણે વીણે ચોખ્ખું કરતા જાય. ઘાઈ હે ને ગંધારવાળો નથી કરતા, તે પાછું હલબું લાગે. પાછું માણસોની એવું પગાણ ઉપડી. કોરી માંડવી એવી કાકરા જેવી હતી, ઉતારો કાઢ્યો ને કાલે, એટલે આણો ઉતારો આવ્યો 15 માથે એક પોઈન્ટ. કાકરા જેવી માંડવી છે. આ માંડવી વાવી ને ઈ ખાતર નાખીને વાવી દીધી. અટાણે ખાતર હે ને એ વટાણે પાછી મોહેમ કર્યો ને એમાં ઠાવકું લાગશે. ત્યાં હેઠી તો વયસમાંથી નીકળતી જાય. ઓલી કોરા પાણી ચાલુ હોય, ઝારડીમાં પાણી ચાલુ હોય, બે જણા પાણી વારે, આ બીજોણ વારે અને બીજું વા ધારડીમાં વારે. ઘઉં કાલે વાવ્યા ને જે આપણે વિડીયામાં દેખાડ્યા, ઘઉંમાં પાણી ચાલુ હોય અને ધાણીમાં ચાલુ હોય. ભેરા ભેરા ઓરવાતા જાય, માંડવી હમી થતી જાય, બધાય કામ ભેરા થાય. બે ત્રણ દી થાય ને તો હાવ નવર્યા થઈ જાય. પછી ક્યારામાંથી વીણવાનું રીહે. ક્યારા ક્યારામાં ને એમાં તો વાર નહીં લાગે. પેલા મેન માલ હસવાઈ જાય ને પછી ક્યારામાં વીણતા વાર નહીં લાગે. એટલા કાગરું આ ખરીમાં ઉડે ને એટલું કાગર ઉતું તોય ઘટ્યા. વિચારતા કરો, એવડ્યું તાલ પતરિયું, એવડ્યા ઢાંકવાના એટલા હે, અમારા દુનિયાના હે મોટા મોટા, પણ તોય આ મેં માવઠું થયું ને એમાં ઘણું બધું તોય ઘટારો થયો.
આ કોરી માંડવી અટાણે ખાઈએ ને રૂપારી હાવ મીઠી હાકર હે ને ઓલી જરાક હે ને કડાશ મારે. બી તો ઈવા હે ધોરા જ, પણ આના જેવી મજા ન આવે. આવાણો એટલો જા એટલો ફેર રીએ આ ધોરીને કારીનો. તો કારીની કાઢીએ ને હમી કરેલી ને એટલે તા સોખી સણટ જેવી ઈ પણ થઈ જાય. જ્યાં એટલે આમાં હળલ માંડવીને ફોતરા ને ફોફાન નીકળે. આ બિયારણમાં આપણે રાખવાની હાવ કાયદેસર માંડવી હે, કે આમાં જો ફોફાન તો આ બધું નીકળે ગયું હોય, ડૂસો દાઠું ઝીણું હાવ એટલે હાવ ને પાછા માણો વાહેથી એટલા જણા સોખી કરતા જાય એટલે હાવ સોખો માલ નીકળે.